કોંગ્રેસ હર હંમેશ દેશહિતમાં રાજકીય પક્ષપાક્ષીથી દૂર રહી દેશ અને પ્રજાહિતના કાર્ય માટે પ્રતિબદ્ધ છે. વર્તમાન સ્થિતિમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ સરકાર દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરે તેમાં સમર્થન આપ્યું હતું અને કચ્છ જિલ્લા કોંગ્રેસ પણ વહીવટી તંત્રને સહયોગ આપે છે, તેમ છતાં કોંગ્રેસ સાથે રાજકીય દ્વેષ રાખવામાં આવી રહ્યો છે. આજ રોજ ભરતભાઈ સોલંકી દ્વારા ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે કમિશનર દ્વારા તાજેતરમાં વિવિધ બેઠકનું આયોજન કરાયું, જેમાં દ્વેષ રાખી કોંગ્રેસના આગેવાનોને બોલાવવામાં ન આવ્યા. વહીવટીતંત્રના જવાબદાર અધિકારી તરીકે આપની પાસે રાજકીય દ્વેષ ભાવના અપેક્ષિત નથી, તેમ છતાં આપના દ્વારા દેશની અતિસંવેદનશીલ સ્થિતિમાં પણ રાજકીય દ્વેષ રાખવામાં આવ્યો હોવાનું પ્રતીત થાય છે. અગાઉ પણ રાજકીય પક્ષાપક્ષીથી કોંગ્રેસને મહત્વપૂર્ણ બેઠકથી અળગા રાખવામાં આવ્યા છે. આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જાણે એક જ પાર્ટી સમર્થિત અધિકારી હોય તેવી વારંવાર પ્રતીત થાય છે. કમિશનર માટે કોઈ રાજકીય પક્ષ સાથે માનતો કે અમાનીતો હોઈ શકે નહીં. ગાંધીધામ મહાનગરપાલિકાની જનતા માટે કમિશનર જવાબદાર છે, ત્યારે તેઓની જવાબદારી પણ નિષ્પક્ષ હોવી જોઈએ. માત્ર એક જ રાજકીય પક્ષના આગેવાનોને બેઠકમાં આમંત્રિત કરવામાં આવે છે, ત્યારે બીજા રાજકીય પક્ષ સાથે જ નહીં, તેને સમર્થન આપતા લોકો સાથેનો પણ વિશ્વાસ તેઓ ગુમાવી રહ્યા છે. ત્યારે આ સંપૂર્ણ બાબતને ધ્યાનમાં રાખી આજ રોજ અનરેકગ્નાઇઝ્ડ વર્કર્સ એન્ડ એમ્પ્લોઈઝ કોંગ્રેસના ગુજરાત રાજ્યના ચેરમેન ભરતભાઈ સોલંકી દ્વારા ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
દેશમાં જ્યારે યુદ્ધનો માહોલ હતો અને યુદ્ધના માહોલમાં પ્રશાસન દ્વારા જ્યારે મિટિંગ બોલાવવામાં આવે છે ત્યારે એ મિટિંગમાં કોંગ્રેસ પરિવારને બોલાવવામાં આવતું નથી. એ બાબતે અમે કલેક્ટરશ્રીને, એસપી સાહેબને અને મામલતદારશ્રી અને ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા કોંગ્રેસ દ્વારા અમે આવેદનપત્ર આપ્યું છે. આજનો અમારો એવો અનુભવ છે કે એસપી સાહેબે એમ કહે તમે 3 જણા અંદર આવો, આપણે નગરપાલિકાના સાહેબ એમ કે તમે 4 જણાના અંદર આવો. જ્યારે દેશમાં યુદ્ધનો માહોલ ચાલુ હોય અને ત્યારે દેશના પ્રતિનિધિઓને બોલાવવામાં આવે છે, ત્યારે દેશના પ્રતિનિધિઓ તરીકે કોંગ્રેસ પરિવાર, કોંગ્રેસે જ્યારે દેશને આઝાદ કરાયો તો કોંગ્રેસ પરિવાર ઇન્દિરા ગાંધીએ જે પાકિસ્તાનના બે ભાગ કરી હતી એ કોંગ્રેસ પરિવારને આજે બોલાવવામાં નથી આવતા. એ બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. એસપી સાહેબને અમે કીધું છે અને અત્યારે મહાનગરપાલિકા દેસાઈ સાહેબને પણ અમે કીધું, ભાઈ તમે અમને જે દેશનો જ્યારે સેન્સિટિવ મુદ્દો હોય, જ્યારે યુદ્ધનો માહોલ હોય, ત્યારે વિપક્ષ તરીકે અમે એમને સમર્થન આપ્યું છે. અમારા રાહુલ ગાંધીએ, ખડગે સાહેબે અને અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબે પણ સમર્થન આપ્યું છે. અમે દેશના હિતમાં કામ કરવાવાળા વ્યક્તિઓ છીએ, અમે નથી દેશના વિરોધી કામ કરવાવાળા. આજે પ્રશાસન દ્વારા જ્યારે મિટિંગ કરવામાં આવે છે તો ભાજપના બુટલેગરો ત્યાં એ મિટિંગમાં હાજર રહીએ અને અમે કોંગ્રેસ પ્રતિનિધિઓ જો હાજર ના રહેતા હોય, જિલ્લા અધ્યક્ષ હાજર ના રહેતા હોય, તો આ લોકો ત્યાં જ કોંગ્રેસને છોટે અવગુણા કરી રહ્યા છે. એ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, એસપીશ્રીને આવેદનપત્ર આપ્યું અને આજે આ મીડિયા મારફતે હું તમામ અધિકારીઓને કહેવામાં આવે છે કે જ્યારે કોંગ્રેસનો કોઈ પણ પ્રતિનિધિ આવેદનપત્ર દેવા આવે ત્યારે એ એક નહીં, બે નહીં, પણ એને જેટલા આગેવાનો, જેટલા એ લોકોના ડાયરેક્ટર, અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો અમે જેટલા આવશો એટલા બધા તમારી ચેમ્બરમાં આવીને આવેદનપત્ર આપ્યું અને જો તમારે ના પાડવી હોય તો એનું પરિણામ તમે જોઈ લેજો. પ્રયત્ન અમે પ્રાંતશ્રીએ ગાંધીધામમાં મિટિંગ કરવામાં આવી હતી અને એ પ્રાંતશ્રીના દ્વારા કરવામાં આવી, કંડલા પોર્ટ દ્વારા પણ મિટિંગ કરવામાં આવી હતી. તેમાં ત્યાં કોઈને અમને બોલાવવામાં આવ્યું નહોતું. હું આજનો ગુજરાત પ્રદેશનો પ્રતિનિધિ તરીકે છું, ગાંધીધામ વિધાનસભા લડેલો વ્યક્તિ છું. આજે અમારા જિલ્લા પ્રમુખ પણ ગાંધીધામમાં રહીએ છે, એ લોકોને પણ ત્યાં અહીંયા બોલાવવામાં આવ્યા નથી.